Gujarat તકનો પરિવાર થયો છે દસ લાખ સબસ્ક્રાઇબર્સનો, તો તમે શેની રાહ જુઓ છો? તમે પણ સબસ્ક્રાઇબ કરો.
વિધાનસભાની ચૂંટણી હજી આપણે ગત વર્ષે જ જોઈ થઈ હતી ગુજરાતની અંદર, અને જેની અંદર વિસાવદરની આ જે બેઠક છે ત્યાંથી ભૂપત ભાયાણી આમ આદમી પાર્ટીમાંથી જીતા હતા. ગુજરાતની એ પાંચ બેઠકો છે કે જેમાં આમ આદમી પાર્ટી જીતી હતી, પરંતુ બીજા જ દિવસે જ્યારે બીજેપીમાં જોડાવા ગયા ત્યારે આ જ વિસાવદરના આ લોકો છે કે જે લોકોએ રોષ સાથે કહ્યું હતું કે અમને જરાય મંજૂર નથી કે જેને અમે મત આપ્યા છે એ આ પાર્ટી છોડીને જાય. ફરી પાછું છ મહિના પછી એ જ વસ્તુ બની છે અને હવે ભૂપત ભાયાણી આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે અને ટૂંક સમયની અંદર કદાચ ત્રીજી જ ફેબ્રુઆરીએ બીજેપીમાં જોડાય એવા સંકેતો મળી રહ્યા છે. ત્યારે આપણે વિસાવદરની ફરી પાછી એક પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે. લોકોની ઈચ્છા જાણીએ કે લોકો શા માટે એવા એક આની પહેલાં હર્ષદ રીબડિયાએ જ્યારે બીજેપીમાં જોઈન થયા હતા ત્યારે લોકોએ જાકારો આપ્યો હતો, ફરી પાછી એ જ ઘટના બની છે. ભૂપત ભાયાણીએ અહીંથી રાજીનામું આપ્યું છે અને હવે બીજેપીમાં જોડાય છે. શું લાગે છે તમને, ટિકિટ આપે તો ભૂપત ભાયાણી તમે મત આપો ખરી?
વિસાવદરની જનતાનો મત હેટ્રિકનો છે.
હમ
પહેલી વખત જ્યારે ભરત પટેલ લડ્યા ત્યારે પણ વિસાવદરની જનતાએ જાકારો આપ્યો હતો, હર્ષદભાઈને પણ જાકારો આપ્યો હતો. તો વિસાવદરની જનતાનો અત્યારે પણ હેટ્રિકનું મૂળમાં છે. વિસાવદરની જનતા હેટ્રિકના મૂળમાં છે.
તો પછી આ વખતે બીજેપી નહીં તો કોણ?
ફરી વખત બીજેપી વિરુદ્ધ વિસાવદરની અંદર ચોર્યાસી હજાર મત છે, જે બે હજાર બારથી ચાલ્યા આવે છે. ચોર્યાસી હજાર મત ભરત પટેલ લડ્યા તોય હતા, હર્ષદભાઈ લડ્યા તો પણ હતા, અને આ વખતે પણ લડશે તો વિસાવદરની જનતા ભાજપ વિરુદ્ધ ચોર્યાસી હજાર મત જે વિસાવદરની જનતાનો ફિર હેટ્રિકનો મૂળ છે એવું વિસાવદરની જનતા કરી છે.
અચ્છા, ભૂપત ભાયાણી વિસાવદર અને ભેસાણ તાલુકાની અંદર ખાસ કરીને એકસો આઠ તરીકે જાણીતા હતા, લોકોની સેવા કરતા હતા. ખરેખર આ વાસ્તવિકતા છે ખરી?
વાસ્તવિકતા તો બધા વાતો કરે છે એ માયલી, પણ એ માયલું કાંઈ એક વર્ષની અંદર ક્યાંય દેખાવામાં આવ્યું નથી. તમારા વિસાવદર ભેસાણના ધારાસભ્ય તરીકે એક વર્ષનો કાર્યકાળ એનો રહ્યો ત્યારે કોઈ પણ કોઈના પ્રસંગ હોય તો જઈ આવે, કોઈ મતદારોના કામ આજ દિવસ સુધી કરી આપેલ નથી. અને આ વિધાનસભા એવી છે, અહીંયા પક્ષ પલટું અને ક્યારેય માન્ય આપતી નથી. અહીંયા કેશુભાઈ જેવા દિગ્ગજ જે અહીંથી મુખ્યમંત્રી થઈને હતા, એણે પક્ષ પલટો કરી એના દીકરા ભરતભાઈ પટેલને ચૂંટણી લડાવી હોય તો એને પણ હાર થઈ છે. હર્ષદભાઈ જેવા ખેડૂત નેતા દિગ્ગજ જે બે બે ટર્મથી અહીંયા ધારાસભ્ય હતા, એણે પક્ષ પલટો કર્યો, એને પણ જાકારો આપ્યો છે. અને આ વખતે ભૂપતભાઈને પણ જાકારો જ આપવામાં આવશે. તનતોડ મહેનત કરવી હોય એટલી કરી લે. અમે અહીંના ખેડૂતો, મતદારો બધા પ્રતિબંધ છે કે ભૂપતભાઈને જાકારો આપવાનો છે અને આપવાનો જ છે.
અચ્છા, તો મને એ પણ કહો કે હર્ષદ રીબડિયા અને ભૂપત ભાયાણી બંને ધારાસભ્ય હતા, શા માટે ધારાસભ્ય છે એ પોતે પોતાનું આટલું મોટું પદ છે એ છોડી અને બીજેપીમાં જોઈન થાય છે?
કંઈક લાલચ, બીજેપી કંઈક ને કંઈક લાલચ આપે છે, મને લાલચમાં આ લોકો લાલચુ બની જાય છે, એટલા માટે આ પદ છોડી દે છે. અને બીજું, પદ છોડ્યા પછી હવે એવો હુંકાર કરતા હોય કે અમે જીતશું તો વિસાવદરની જનતા, અમે પણ ખુદ ભૂપતભાઈને મત આપ્યા હતા. અમે આ વખતે હંમેશા ભૂપતભાઈની ડિપોઝિટ ડોલ થાય ને એવા પ્રયાસો કરશું. આ વખતે તો પાછું ફરી એકવાર ઝાડુ લાવશું.
અચ્છા, તો આમ આદમી પાર્ટી છે એ વિસાવદરની અંદર આમ આદમી પાર્ટી તરીકે ફેમસ છે કે ભૂપત ભાયાણી આમ આદમી પાર્ટીમાં હતા એટલે જીતા હતા?
ભૂપત ભાયાણી કંઈ છે જ નહીં. કાર્યકર્તાઓની મહેનત અને આમ આદમી પાર્ટીનો જે પ્રેમ છે એને હિસાબે ભૂપતભાઈ જીતા હતા. બાકી હવે ભૂપતભાઈ આ વખતે જીતી બતાવે તો અમે કહીએ કે ના, એ બરોબર વાત હતી.
તમને લાગે છે કે ભૂપત ભાયાણીને બીજેપીમાંથી ટિકિટ મળશે?
હા, એવું લાગી તો રહ્યું છે, ચર્ચા પણ થઈ રહી છે કે ભૂપત ભાયાણીને બીજેપીમાંથી ટિકિટ મળશે. પણ એક હકીકત વાસ્તવિકતા એવી પણ છે કે ભૂપતભાઈ ભાયાણી આગલી તાલુકા પંચાયતમાં તાલુકા પંચાયત સીટ હારી ગયા હતા અને એ પછી મોટા મોટા બણગા ફૂકે છે કે હું મારી હિસાબે જીતો છું, એ તદ્દન ખોટી વાત છે. આ વખતે ભૂપતભાઈ જીતી બતાવે તો અમે માનીએ કે ભૂપતભાઈ પોતાની રીતે જીતા હતા.
હર્ષદ રીબડિયા અને ભૂપત ભાયાણી બંનેએ આ જે બેઠક છે એમાંથી રાજીનામું આપ્યું છે અને હવે ભૂપત ભાયાણી બીજેપીમાં જોઈન થઈ રહ્યા છે, બરાબર? વિસાવદરના લોકોનો પ્રતિભાવ કેવો?
વિસાવદરના હરેક ગામડે હજી સુધી તો ભૂપતભાઈ ક્યાંય જોઈન્ટ નથી થયા, અત્યારે તો એ આમ આદમી જ છે, પણ જેવા ખેસ પહેરશે એટલે એને હરેક ગામડેથી જોવા મળશે કે હવે શું પ્રતિક્રિયા લોકોની આપે છે. ગામડે ગામડે પથ્થર મારા સિવા થવાનો છે એ સો ટકા વાત છે.
અચ્છા, એક વાત મારો પ્રશ્ન હર્ષદ રીબડિયાને લઈને. હર્ષદ રીબડિયા બીજેપીમાં જોઈન થયા પછી જે પહેલાં જેટલા કોંગ્રેસમાં હતા અને જેટલા ખેડૂત નેતા હતા લોકપ્રિય હતા, ત્યાર પછી ક્યારેય કોઈ કાર્યક્રમમાં બહુ ઓછા દેખાય છે અથવા તો લોકોની વચ્ચે ઓછા આવે છે. ભૂપત ભાયાણી પણ એવું કરી શકે ખરી?
સો ટકા કરી શકશે, કારણ કે બીજેપીમાં ગયા પછી ત્યાં બોલવાનું કોઈ પણને અધિકાર રહેતો નથી, ત્યાં હંમેશા બધાને ચૂપ જ રહેવાનું છે. અને બીજેપીએ પણ એવી એક થેલીઓ રાખી છે કે જેને વેચાતા લઈ અને સીધા થેલીમાં ભરી અને ખીતીએ ટીંગાડી દે છે, એટલે હવે બોલશે નહીં એ.
કાકા, તમે આપશો ભૂપત ભાયાણીને બીજેપીમાંથી મત?
ના, નહીં આપીએ.
તમે આપશો?
હું તો નહીં આપું, પણ નમન કરું છું વિસાવદરની જનતાને કે જો પૂરા ભારતમાં આ રીતે પબ્લિક જનતા જે પક્ષને દગો આપનાર વ્યક્તિ સાથે આવી રીતનો બદલો લેશે તો કોઈ પણ ધારાસભ્ય કે કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ હોદ્દેદાર એ લોકશાહી સુધારવાનું એક સારું એવું પબ્લિક તરફથી કાર્ય કહેવાય ને કોઈ પણ આવો પક્ષ પલટો કે જનતા સાથે વિશ્વાસઘાત કરતા પહેલાં સો વાર વિચારશે.
અને બીજા લોકોને નહીં આપવા દઈએ.
જો આપણે પહેલાં જ એવું કહેતા હોય, દાખલા તરીકે મારી ચૂંટણી હું હોઉં કે પક્ષ પલટુને નથી સ્વીકારતા ને એવો જ પ્રચાર કરીને આપણે આવ્યા હોય તો પછી આપણે જ પક્ષ પલટો કરી એ કેટલા અંશે વ્યાજબી છે?
તો આ તમે જોયું, વિસાવદરની જનતા છે કે જે લોકો કહી રહ્યા છે કે આપણે જે લોકોએ આપણે વિશ્વાસ આપણે મત આપીને જીતાડ્યા હતા એ જો દગો આપે તો ફરી પાછી એને મત ક્યારેય ના અપાય. અને વિસાવદરની જનતાએ કરી બતાવ્યું છે. એક વખત નહીં, આ ત્રીજી વખત બનશે કે ભૂપત ભાયાણી જો ટિકિટ આપવામાં આવે તો કદાચ એના માટે જીત છે એ બહુ મુશ્કેલ બની જશે. ભાર્ગવી જોશી, Gujarat Tak, જૂનાગઢ.
Gujarat તકનો પરિવાર થઈ ગયો છે હવે દસ લાખ સબસ્ક્રાઇબર્સનો. તો હવે આપ શેની રાહ જોઈ રહ્યા છો? જલ્દી જ સબસ્ક્રાઇબ કરો.